તો રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડમાં અઠ્યાવીસ નિર્દોષ માનવ જિંદગીઓ હોમાઈ જતા રાજ્યભરમાં ઘેટા પ્રાઘાત પડ્યા છે. ત્યારે રાજકોટની ઘટના બાદ અરવલ્લીના modasa નગરપાલિકા દ્વારા ફાયર સેફટીના સુરક્ષાને ધ્યાન લઈ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે.
રાજકોટની ગોઝારી ઘટના બાદ અરવલ્લીનું તંત્ર જાગ્યું. રાજકોટની ઘટના બાદ સમગ્ર ગુજરાતમાં જાણે તંત્રને આંખો ખુલી. રાજકોટને ન ભૂલાવી શકાય તેવી ઘટના બાદ અરવલ્લી જિલ્લાનું તંત્રની આંખ ખુલીને ઊંઘમાંથી જાગ્યું છે. modasa નગરપાલિકા દ્વારા શહેરમાં ફાયર સેફટી અને એનઓસી વગર ચાલતા એકમો પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. modasa નગરપાલિકા દ્વારા એક કમિટીની રચના કરવામાં આવી, જેમાં સરકારી કચેરીમાંથી અલગ અલગ વિભાગના અધિકારીની ટીમ બનાવી, જેમાં modasa પોલીસ, યુજીવીસીએલ, આરએનબીના અધિકારી, મામલતદાર, નગરપાલિકા ફાયર ઓફિસર, modasa નગરપાલિકાના ચીફ ઓફિસર સહિતના અધિકારીઓ સાથે રહીને તપાસ હાથ ધરી હતી. modasa નગરપાલિકા હદ વિસ્તારમાં hospital, shopping mall, tuition classes, commercial complex સહિતના એકમોમાં ચકાસણી કરવામાં આવી હતી. શહેરમાં આવેલી ડીપ વિસ્તારમાં આવેલી rich hospital, Sanjeevani hospital, Satyam hospital checking હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં રીચ હોસ્પિટલ ફાયરની સિસ્ટમ પૂરતી કામ ન કરતી હોવાથી નોટિસ ફટકારી હતી. શહેરમાં ચાલતા S L R tuition classes, Gurukul tuition ક્લાસીસને પણ નોટિસ ફટકારી હતી. રામદેવ મેગામાર્ટ ફટાકડાના ગોડાઉનમાં પણ ચેકિંગ હાથ દરમિયાન બહાર નીકળવાના રસ્તાના અભાવે નોટિસ આપવામાં આવી હતી. નગરપાલિકા દ્વારા નોટિસ આપેલા એકમોને સમય મર્યાદામાં બાકી રહેલું કામ ન કરે તો આગામી સમયમાં સીલ કરી કાર્યવાહી કરવામાં આવશે.
સમગ્ર તાલુકા વહીવટીતંત્રની ટીમ દ્વારા modasa શહેરમાં જુદી જુદી હોસ્પિટલો, શોપિંગ મોલ અને ટ્યુશન ક્લાસીસોની અંદર ફાયરની સેફ્ટીની સુરક્ષા બાબતે ચકાસણી કરવામાં આવેલી હતી. જેની અંદર modasa નગરમાં આવેલ રીચ હોસ્પિટલની અંદર સિસ્ટમ લગાવેલી હતી, પરંતુ ટેકનિકલ ખામીઓના કારણે જોઈએ તેટલી કામગીરી કરતી ન હોય તે નોટિસ આપવામાં આવેલ છે. S L R tuition classes, Gurukul tuition classes અને એમ એમાર્ટ જે ગોડાઉન છે જે ફટાકડાને સાથે સંકળાયેલું હતું, જેની અંદર એક્ઝિટની પ્રોવિઝન ન હોવાના કારણે નગર ફાયરના સુરક્ષાને ધ્યાને લઈ નગરપાલિકા દ્વારા નોટિસ આપવામાં આવેલ છે. આમ શહેરની અંદર બે દિવસની અંદર જુદા જુદા સત્તર એકમોને નગરપાલિકા દ્વારા નોટિસ આપવામાં આવેલ છે અને જો આગામી ટૂંક સમયમાં આ ક્ષતિઓની પૂરતા કરવામાં નહીં આવે તો નગરપાલિકા દ્વારા તેઓ તમામ સંચાલકો અને તમામ જુદા જુદા યુનિટો વિરુદ્ધ કાર્યવાહી.